સુરતના ઉમરા પોલીસ મથકની હદમાં સહકારી મંડળીની ઓફિસનું 17 તોડી લાખોની ચોરી કરનાર નેપાળી ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે.
ઉમરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસને બાતમી મળી હતી કે મૂળ નેપાળના લક્ષ્મણ સૌદ તેમજ કમલ જોશી મુંબઈ ખાતે રહે છે. તેઓએ દસેક દિવસ અગાઉ બીજા બે સાગરીતો સાથે અડાજણ રાજહંસ સિનેમાની ગલીમાં એસએમસી ક્વાર્ટર્સમાં રહેતા વતનના હંસ પરિહારના રૂમમાં રોકાઈ ત્યાંથી પાંચેય વ્યક્તિએ મળીને ચોરી કરવા નીકળી ચોરી કરતી ટોળકી મુંબઈ ચાલી ગઈ હતી. આ નેપાળી ગેંગના ચોરોમાંથી લક્ષ્મણ કેસન સોંત તથા કમલ ઉર્ફે કપિલ કૃષ્ણ જોશી સુરત આવી રહ્યા હોય તેવી બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુંભરિયા રોડ પર વોચ ગોઠવી તેઓને ઝડપી પાડ્યા હતા. તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને વેગનાર કાર મળી 1,45,000થી વધુ મત્તા કબજે કરી હતી. 1,45,000થી વધુ મત્તા કબજે કરી હતી. તો પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે સાગરીત હંસ પરિહાર સુરતમાં રહેતો હોય અને તેણે મુંબઈ ખાતે રહેતા તેના પરિચિત પ્રેમસિંહ કામીને સુરત ગરફોડ ચોરી કરવા બોલાવી કમલ ઉર્ફે કપિલ જોશી અને લક્ષ્મણ સોંત સાથે મળી ગત 1 જાન્યુઆરીના રોજ ઘોડદોડ રોડ પર સહકારી મંડળીની ઓફિસમાં ચોરી કરી હતી. આ તો ક્રાઇમ બ્રાન્ચે બંને રીઢા નેપાળી ગેંગના ઘરફોડ ચોરોને અટકાયત કરી તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.